આઠમ બાઠમ આવી છે તો હવે આ ગોવારોનું કોનુડા બનાવવું પડશે ને, પછી માટલી બાટલી બનાવવી પડશે, કોઈક આયોજન કરવું પડશે. પેલા ચમનલાલને પેલા મોઘાપાને બધા બોલાવવા પડશે. દર સાલ આયોજન કરીએ છીએ તો આ સાલે સારું કરવું તો પડશે. હવે આઠમ આવી છે એટલે કોનુડો તો બનાવવો પડશે. આ ચમનલાલને બોલાવો ને મોઘાલાલ એમને બોલાવું હું. પેલા જો ચમનલાલ, ઓ ચમનલાલ, અલે ઓય આવો કે યાર, આઠમ આવી છે આપડે.
ઓ. એ આવો આવો હો.
ઓય આવો, ઓય આવો, ઓય આવો.
એ આવો.
હા, ચમનલાલ એક તો શિખર શિખર ઢીલું ઢીલું હેડે છે, એમને ફટાફટ આવીએ હોય એક તો.
આઈએ આઈએ ભાઈ આઈએ.
બ્યો આવી છે તે હવે શું આયોજન બાયોજન કરશું કોઈ હેડો.
હવે કરીએ તા કૃષ્ણ ભગવાન નો કોનુડો કરીએ આ આપણે રાખીને બધા બોલાવો.
માટલી બાટલી લાવવી પડશે ને.
બધું લાવી અને બધાને બે પાંચ જણા ભેગા કરીને કરીએ તારે.
મોઘુભાઈ દેખાતા નથી. એ મોઘાભાઈ,
ઓ બોલો તખાજી.
અરે ચો હેડે હો?
હા, હેતરમાં ઓટો મારવા નીકળે તો યાર.
ઓય આવો, ઓય આવો, ઓય આવો, ઓય આવો.
આવો આવો આવો.
હું જરૂર પ્રભુ કામ છે કે મારે હેતરમાં જવું.
અરે આવો તો ખરા, ઓય આવો.
ઓય પેલો આઠમ નો દર સાલ કરીએ છીએ, આ સાલ નહીં કરવું પડે?
અલે હવે આવે હેડો.
તો આ વખતે ફટાફટ યાર હું તમે તે તમે પછી જજો, આઠમ નું
આવો આવો.
બોલો,
કરવાનું કે નહીં? બે
એ આવો આવો.
તમે બે ભેગા થયા પાછા?
તાર
ઓય આ ભેગા થાય તો કોક થાય ને તો.
એવું શક્ય તેવું.
આ આઠમ નું કેવું આયોજન કરશું તો હેડો.
હવે દર સાલ તમે કરો તો છો, એમાં આવું શું કહેવાનું હોય કે તમને?
ના ના, બે પાંચ જણા ભેગા થઈને થાય તો ખરું ને.
તો જો અમે માટલી બાટલી નું એવું હોય ને કહેતો તો બધું કરીએ.
એટલે આપણા કોઈક છોકરાને કોનોડો બનાવીએ અને માટલી બાટલી બંધીને તૈયાર કરી અને પછી રાતે 12 વાગ્યા પછી કોનોડો જન્મ થયો કે માટલી ફોડવાનું રાખો.
બરોબર છે એ તો.
હા તો બનાવો હેડો, કોનો લોકોને બનાવશો?
એ તો ગમે તે તમારે કોઈક આટલા છોકરો એને બનાવી દેજો કે.
હા તે છોકરાને બોલાવું હું પછી ના હોય
છોકરું તો તૈયાર છે, પણ આપણે બે પાંચ જણા થઈને આયોજન કરીએ તો બધું થઈ જાય ને ફટાફટ.
હા તે કરીએ હેડો.
હા, સારું તારે.
તે પછી બધા આજુબાજુ વાળા કહી દેજો, પાછા બધા રાતે આવું. આમ તો બધા
એ તો હું કહી દઉં અત્યારે.
ના ના, કીધેલું જ છે,
આમ તો ખબર જ છે દર સાલ કરીએ છીએ એટલે, પણ આ તો એમ કે કેવડાવું સારું આપણે.
અત્યારે કીધેલું હોય તો એમને ખબર રાખ ના ભાઈ આટલા વાગે છે એમ.
આ તે તમારે દોસ્તો બધા ઘેર કહી દેજો, આજુબાજુ વાળાને કહી દઈએ
કીધેલું જ છે, આપણે ભેગા થવાનું છે બધાને.
તો દોસ્તોને તો કીધેલું હોય.
તો સારું. તાણ ગોઠવાય બધું બધું.
હા તે ગોઠવે હું બોલાવું.
હું હેતરમાં ઓટો મારીને આવું, કોઈ હમણાં હોજે આવું ના હોય તો.
હવ આવો આવો યાર, હેલો, બરોબર ને?
હવ હા જોયા તો ને તાર કહેતા જ આ બધાને.
એ હા, વાહમાં બધાને કેવડાવી દઈએ.
અરે આઠમ તો આવી છે, હવે પેલા છોકરાને તૈયાર કરીએ કારણ ને એનો માટલી ફોડે એવો જોશે ને પાછું.
આ બધા કાઢી લઈએ ને.
પણ જોકું હોય તો વેલા ચેવા પથરોણા છે બધા.
આ ચંદો નાખ્યો છે, એરંડા વાયા હતા તાંદો.
તાણો જોકો.
તારે સોમાહુ આવવા દ્યું ને.
બધા વેલા પથરોણા આવશે તે કાઢશો તમે.
આ રહ્યો ને, આ બધો કાઢશે. અને
કાઢવો જ પડશે ને તાર.
અને હું કોનડો નહીં બનાવેલો લી.
અલી શી ખબર કહ મોઘાબાને ને બધાને ખબર, આપણને ખબર.
મોઘાબાને બધાને કહેવું પડશે.
હં.
ભૂલી ના જવા પાઈ પેલી આવે તો ને.
ઓહો, આટલામાં આવે ને.
અને હું તમે બે જણા શું વળગ્યો છો?
આ જો કે વેલા ઉગ્યા, લાકડો નાખ્યો છે તે.
આ મુએ હેતરમાં ઓટો મારી જાય તે પેલું આયોજન કરવાનું કોક એમ કહેતા હતા પેલા
એની જ વાત હતી.
તે પેલા રોજ માટલી નહીં ફોડતા?
ઓહો, આઠમ આવે એટલે.
આઠમની કોનવાન માટલી નહીં ફોડતા, જન્મ થાય એટલે.
ઓહો.
એની
તે ફોડવાની હશે.
આજ રાતે આયોજન કર્યું છે.
હારું હેડ.
અમે હાલ એ જ વાત કરતો હતો.
એ જ વાતો કરતો હતો કે મોઘાબાને કોક તૈયાર કરું તો અમે જઈએ કે.
આ તો બધા રાતે આવી જજો.
હારું, આવશું બધા હેડ.
બીજા આજુબાજુ વાળા બધા કહી જજો.
હારું.
હવે આવજો પાછા પાલીન કોમ બમ પાલીન.
હા, પેલા પાલી હેડ, અંધારું તો થવા આવ્યું.
એ તાર લાકડો બાકડો હોય નાખ.
હો, તો આ પડો છું ને ઘેર એ હવે રોતી કાઢે ફટફટ 12 વાગે તો આપણે જવાનું છે. આમ પાવું આઠમ નહીં હેડ.
રોધવું નહીં, ચાલશે આજનો દાડી.
હો હેડ.
પગ ઉપર કે હેડ જલ્દી.
તમારે જેવું મન નહીં હેડાતું. તમે તો કેવું હેડો હો?
આ પેલા ટકોભાઈ દર સાલ આયોજન કરી કેવડાવ્યું છે બધાને, પણ ના જે કેવું લાગે?
એટલે હેડો.
કે યાર ટકોભાઈ.
હા, આવ્યો.
એટલે હા, કે તમે તો એક કશું નાના કરતા નહીં.
આ ડોશીને મારે કીધું તું કે છોકરા તૈયાર કરી દે, તૈયાર કરી દીધો છોકરો તો.
શું છો?
આરે બોલાવ
પેલા શું યાર ચમનભાઈ જો યાર.
ચમનભાઈ તો બિહાર આપ્યો કાટલા લે છોકરા.
અરે આ બાજુ આવો કે ડોહા.
હા, હેડો આવીએ તાર. આ બધા આયા છે.
હા, કોનડો તો તૈયાર કરી દીધો.
હોવે.
એ ડોશી હેટકાવવામાં છોકરાને તૈયાર કરીને ચો જતી રહી છે?
અરે ના પેલી જેલી.
એ આયા અમે તો.
બોલાવા હજી તો પેલી ખોટી વાળાને નતો બોલાવા.
ઓહો.
જો આ માટલી બોધી દીધી છે.
માટલી તૈયાર કરી દીધી છે ને જોકા હતો.
બધા આ છોકરા ભેગા કર્યા હતા તે બધું તૈયાર કરાવી દીધું છે.
જો ને મસ્ત.
બધું આયોજન તમારું કમ્પ્લીટ છે હો પણ.
આના છોકરા
હા, કમ્પ્લીટ બધું કમ્પ્લીટ, અંદર દહીં બહી બધું કમ્પ્લીટ.
આના છોકરા બધાને કહેવડાવી દીધું, રેડી કરાવી દીધું છે.
એટલે બધા છોકરા બોકરા બોલાવો હેડો.
અરે એ છોકરા આવે લે આ બાજુ.
આવો આવો બધા છે જ્યાં છોકરાઓ બધા તૈયાર થઈ રેડી છે બિચારા.
આ ચોટલી વાળા બુટલી વાળા બધો આવી જાય. એ ટોલે વાળા આવી જાય.
આવી જાઓ ને આ એક આ ભાઈ આપણે.
એવું કોઈ ગાવાનું છે કે પછી એમને દરેક કોઈ જ દેવાની છે?
ના, થોડું ગાવું તો ખરા ને. એક બે કોનુડા ગીત તો ગાવું પડે ને, કોનુડો ઊભો રાખશું ભાઈ.
થોડોક હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી પછી કરશું.
હા તો એ ગોળો.
આયા આયા ગોકુળના
દાડા હોરા મૈયર જાઉં મન મેલવાયા.
આયા ગોકુરા
દાડા હો રાજ.
મયર જાઉં મન મેલવાયા.
કહું તો શું, આ છોકરો કોઈ તો શું?
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
લેવા તો બધો ગોઠવાઈ જાડો. હવે કોંજીને કહીએ ઉપર ચડજો, ઉપર ચડતા ફાવશે ને? ખાલી હવે ભરાઈ દો.
તો ફોડવા નહીં જોવા.
એ તો ઉપર જઈને પર સરકે જ ના.
એ તો એક લાકડું હાલ
ડાયલી ગોડી છે.
ના, ઇતિ આગળ માટલી ફોટો જોઈને
શી ખબર શી આટલા વરસ તો કાઢ્યો.
આ બાજુ આવી જો, આવી રીતના ખભા ઉપર હાથ રાખી અને ત્રણ જણા આવી રીતના ઉભા રહો.
હા, લ્યો. લે પાછળ રાખ્યો.
ઉભા થઈ જા, માટલા ઉભો થઈ જા ખો. પોળો, પોળો.
ઓ કનૈયાલાલ કે જય.
દબી નીચે રહી જા. તો બોકલા તો છોકરો લઈ લેજો.
આપણા છોકરો વેણી જાઓ બધી.
આ મોટા છોકરા આ વેણી ગયા.
અલ્યા ધોઈ આવો છોકરો ખો પછી.
બોલો હાથી ગોળો
પાળ કે જય
કનૈયાલાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયાલાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયાલાલ કે, હાથી
રાજા રણછોડ છે.
દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે.
લાલ કે
જય કનૈયાલાલ કે.
લેડો એ
બોલો કૃષ્ણ ભગવાન
કે જય.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.